जय जोहार, जय आदिवासी दोस्तों। जो आज हम सब एक हुए, हमारे आदिवासी समाज और अन्य समाज, लेकिन मैं आज कहीं बोला नहीं न्यूज़ के सामने, लेकिन मेरे को आज इतना गुस्सा आ रहा कि एक स्कूल के प्रिंसिपल ने हमारी 6 साल की बहन को मतलब रेप करने की कोशिश करी, रेप करने को नहीं मिला तो गला दबाकर मार दिया गया है। तो मैं सभी जितने भी मेरे यहाँ आदिवासी भाई लोग और दूसरे समाज के लोग आए, इसको बोलना चाहता हूँ कि जब ऐसी घटना बने तो सभी समाज को एक होकर ऐसे लोगों को फांसी की सजा देनी चाहिए। जय जोहार, जय आदिवासी।
મારે આજે આ આદિવાસી ભાઈઓ તથા આવેલ ઓર અનેક સમાજના ભાઈઓ ને આપણે કોઈ જાતિ, કોમ, કોઈ કોમને અનુલક્ષીને કોઈ બી કામ નથી કરવું, પરંતુ આપણે એક માનવ બનીને આવા દાનવોને ખતમ કરવા માટે બધાને એક થઈને અને આવો કોઈને કોઈ ઝુંબેશ ઉઠાવશું તો આપણા આવતા સમાજમાં, આપણા આવતા પેઢીઓમાં આવા જે દુષ્કર્મો થાય છે અને આવા જો દુષ્કૃત્ય કરી નાખે છે આવા દાનવોને, એને ખતમ કરવા માટે આ બધા આપણે સંગઠિત થયા છે. અને હજી પણ કોશિશ કરો કે આવા દુષ્કર્મ કરવાવાળા દાનવોનો અંત લાવવા માટે આપણે એક બધા થઈ અને આવા દુષ્કર્મ કરનાર આરોપીને ફાંસીની સજા આપે એવી અમારી બધાની માંગણી છે અને એ જ ન્યાય અમને મળે એવી અમારી આશા છે.
સાહેબ, આપનું નામ?
મારું નામ માજી સૈનિક માનસીભાઈ.
આમનું લઈ લેજો, ધર્મેશનું.